અંકલેશ્વરના સાગબારા ફાટક પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગની તકલાદી પેચવર્કની કામગીરી અટકાવી ઉદ્યોગકારો રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરના સાગબારા ફાટક પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગ ઉપર મસમોટા ખાડાઓને પગલે ભારદાર વાહન ચાલકો હેરાન પરેશાન બની ગયા છે. આ વાહન ચાલકો અને માલિકોએ ઝઘડિયા જીઆઈડીસીમાં બિસ્માર માર્ગને લઈ માલ સામાન લઈ જવાનો નન્નો ભરી દીધો છે, જેને પગલે સ્થાનિક ઉદ્યોગકારોએ આ અંગે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી હાલ કામચલાઉ પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ કામગીરી તકલાદી હોવાને પગલે ઉદ્યોગકારોએ રસ્તા રોકો આંદોલન કરી પેચવર્કની કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો અને જેઆરસીસી માર્ગ મંજૂર થયેલ છે તે વહેલી તકે બનાવવાની માંગ કરી હતી. રસ્તા રોકો આંદોલનને પગલે પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને આંદોલનકારીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તા રોકો આંદોલનને પગલે માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો અને જેને પગલે અન્ય વાહન ચાલકો અટવાયા હતા. જો કે પોલીસે ટ્રાફિક પૂર્વવત્ કરાવ્યો હતો.